તો અત્યારે યુગભાઈને એના મમ્મી શીખડાવે છે એકડા. સરસ સરસ, વેરી ગુડ.
એક, આ એકડો.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો આહાડ મહિનાની મસ્ત મજાની હવાર પડી ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ. તો ટાઈમ થઈ ગયો છે અગિયાર અને સૌથી પહેલા આપણે અપડેટ લઈ રહોડાની. રહોડામાં અત્યારે શું બને છે? ઓહો, મસ્ત લાગશો આ ફોનમાં તો, આઈફોનમાં.
બોલો.
હે?
હું મસ્ત છું જ તે હો.
શું પણ આમાં મસ્ત લાગશો એમ.
એની કરતા હું મસ્ત જ છું.
જો અત્યારે રોટલી બને છે.
એપલ હોય કે ગમે એ હોય, હું મસ્ત છું એ હું માનું છું, બીજા માને કે ન માને.
આ પણ હું ક્યાં ના પાડું છું પણ.
બોલો તો બીજું.
બીજું બસ યુગભાઈ ગયા છે ગામમાં, પપ્પા લઈ ગયા એટલે મારે ઘડીક નિરાંત બ્લોગ બનાવવા છે. મમ્મી ક્યાં ગયા છે?
આજ અહાડ મહિનો બેસી ગયો છે, કંઈક કામ કરતા હશે.
ઠીક, આજથી આઠ મહિનો બેસી ગયો. અને બીજું આજથી ગુપ્ત નવરાત્રી શરૂ થઈ ને આઠ મહિનાથી.
ચાર નોરતા આવે, એક અહાડ મહિનામાં રામાપીરના નોરતા હોય ને લગભગ.
હા, એક નોરતા આવે એ મને ખબર છે થોડી ઘણી.
ચાર નોરતા આવે, એક મા મહિનામાં, આહો મહિનામાં અને આવડા અને ચૈતર મહિનામાં.
તો ભાઈ બધાયને બધાય તહેવારોની ખૂબ ખૂબ શુભકામના. અને આજથી ભાઈ એકેય દિવસ કોરો ન જાય એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી, કારણ કે આજથી આહાડ મહિનો બેસી ગયો છે, તો એકેય દિવસ કોરો ન જવો જોઈએ. બીજું આપણા બગીચાની વાત કરું તો ભાઈ બગીચામાં શેરડી વાવી હતી, મોટી મોટી થઈ ગઈ છે. અને અહીંયા જો કોટા ફૂટી ગયા છે. મા દીકરાએ વાવણી કરી હતી ને, સોયાબીન વાવ્યા હતા એટલે એના કોટા ફૂટી ગયા છે. અને મેથી વાવી હતી બીજી, આ બધી મેથી છે અને આ બધા સોયાબીન છે. અમારે યુગરાજભાઈનું હમણાં થોડુંક તોફાન વધી ગયું છે. અત્યારે પપ્પા બહાર લઈ ગયા છે તો થોડીક શાંતિ છે, નકર કે ગાડીમાં ચાવી લઈ ગયો અને મને આટો મરાવવો, એટલે ગાડીમાં મારે એને આટો મરાવવો પડે દિવસમાં બે વાર. જો ગાડીમાં ઠેલી ઢીંગાડી છે યુગરાજભાઈએ અને અહીંયા ચાવી ભરાવે, પછી મને કે લઈ જાઓ બહાર. અને અમારે જ્યોતિદાનજી ગયા છે અત્યારે બાથરૂમમાં, બાથરૂમ લવર તો છે, કલાકે બહાર આવશે, આવે એટલે આપણે એની અપડેટ લઈ. હિન્દુબેન ગઢવી આવી ગયા છે આપણી પાસે. જય માતાજી બાળી.
જય માતાજી, જય મોગલ માં, જય હોનલ માં.
જય મોગલ, જય સોનલ, જય હોનલમાં. બોલો.
બધાય નાઈ લીધા છે, કપડાં ધોવાઈ ગયા છે અને હવે માતાજી વાળા રૂમમાં ગંગા જળ ને બધું છાંટી દઈ.
હમ હા, ગંગાજળ છાંટવું પડશે, નિવેદ કાલના છે ને.
અને એક હા, યુગ હોતન નાઈ લીધો અટાણમાં.
હમ
અને જ્યોતિને નાવાનું હતું ને કે મમ્મી હું કાલ નાઈ કા બપોર પછી. મેં કે એમ નહીં, અટાણે નાઈ લે.
હમ
ત્યાં કે પણ મારે અટાણે નથી નાવું, ખાઈને પછી. મેં ના ના, જો હિરલ આગળ રાંધી અને બાથરૂમમાં વહી જાય, હિરલ બાકી છે એટલે તું એની પહેલાં નાઈ લે.
<laughs> હમ
એટલે બાથરૂમમાં વહી ગયો.
એટલે તરત વયો ગયો.
હજી એટલે છોકર હોય તો હોય ને, હિરલ આગળ વહી જવાની નાવા, એટલે ઝટ ગરી ગયો બાથરૂમ.
હમ તો હું અત્યારે કોમેન્ટ ચેક કરતો હતો તો ભાવનગરથી કૈલાસબાની એક કોમેન્ટ આવી છે કે તમારા ઘરે વિહોતમાં પૂજાય છે, મને સારું કરી દેજો, કેન્સર છે. તો માતાજીને આપણે પ્રાર્થના કરીએ થાય એટલી કે તમને સારું કરી દે. વિહોતમાં મોગલમાં અમારે પૂજાય છે, તો જલ્દીથી તમે હાજા થઈ જાવ એવી પ્રાર્થના કરીએ.
હા, અને તમે શ્રદ્ધા રાખજો, હાચા શ્રદ્ધા રાખો.
બસ શ્રદ્ધા રાખજો, અંધશ્રદ્ધા ન રાખતા.
બસ, એટલે માતાજી તમને સારું કરી નાખશે.
બસ.
વિહતમાં સારું કરી નાખે, મોગલમાં.
ફાઇનલી ઢીંગુ બાપુ આવી ગયા છે ગામમાંથી ઘરે. યુગભાઈ, તમે દાદા હારે ગયા હતા? હે ટબુડી? લે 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 લે.
હું ખાઈ આવ્યો?
શું ખાધું મમ્મમ? પપ્પા, જય માતાજી.
હમ જય માતાજી.
ક્યાં બહાર ગયા હતા? હનુમાન દાદા લઈ ગયો હશે મંદિર.
હનુમાન દાદા છે, આ શનિવાર છે ને, હનુમાનજીનો ભગત છે.
હા
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, હનુમાન ચાલીસા બોલ્યા, દાદાનો ઓટો વાળ્યો હનુમાનજીનો, અને આ દાદાનો શંખનાદ બોલો ટંકો ઘંટ વગાડ્યો છે, અને બધા દાદાના દર્શન દર્શન કરી ત્યાં બાવ આવ્યું, એનો મિત્ર છે ને બાવ, એ નિશાળેથી આવ્યું.
હા હમ સરસ. હમ હમ હા હમ હમ
પછી બાવ એને ઘીરે ગયું અને અમે દાદાના દર્શન કરીને અહીંયા આવ્યા.
સરસ સરસ. થાકી ગયો ભાઈ તું? હે, હેઠો હુઈ ગયો, થાકી ગયો નહીં?
એટલે નાઈ નાઈ એ કર્યું નથી. હિરલ ગંધારી હે,
ડાય છે.
હિરલ નાઈ નાઈ એ નથી કરી. ડાય છે ગંધારી, ડાય છે હિરલ ગંધારી, નાઈ નાઈ ડાય છે, ગાંડી છે, ગાંડી છે, ડાય છે.
ડાય છે.
તો ગાંડો કોણ છે? હે,
ગાંડું કોણ છે? હે યુગ?
પપ્પા ગાંડો છે, પપ્પા ગાંડો. આમ જો યુગ, એ યુગ, યુગ આલે પપ્પો ગાંડો. કહું પપ્પાને ડાય તો તાતા.
ડાય. બધાને ડાયા છે એમ નો કે ડાય ડાય એટલે સમજી જવાનું આપણે ડાયા છે. ફાઇનલી બાથરૂમ લવર બહાર આવી ગયા છે બાથરૂમમાંથી એક કલાકના ઇંતજાર બાદ.
જય માતાજી.
ભાઈ જય માતાજી.
બસ જો નાવા ગયો તો.
આહાડ મહિનો શરૂ થઈ ગયો છે, એક ઓલો આહાડ મહિનાનો દુઓ ફટકારી દ્યો.
આ હાડ મહિનો શરૂ થયો પણ અહીંયા કઈ છે જ નહીં. ત્યાં કેટલો વરસાદ હતો.
તડકો છે ભાઈ, વાતાવરણ જો હાવ આવું છે અત્યારે. આમ લાગે કે વરસાદ આવશે પણ કાંઈ છે નહીં અત્યારે.
નહીં આવે.
નહીં આવે ને?
કાલ અહાડી બીજ છે તો આવે તો હવે.
હમ તો અત્યારે યુગભાઈ ને એના મમ્મી શીખડાવે છે એકડા. સરસ સરસ, વેરી ગુડ.
એકડે આ એકડો. હવે યુગભાઈ ઘૂંટશે આમ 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 એકડો ઘૂંટે.
વાહ, યુગભાઈ જેવડો એકડો છે.
આ લ્યો, હવે તારી હાથે કરો અને આમ ફરતો ફરતો કર એકડો. હજી આજ પેલો દી છે, હજી એને બોલ પેન પકડવી હું કરું કઈ ખબર ન હોય.
પેલો દી છે, ધીમે ધીમે શીખે ને. લીટા કરશે અટાણે, એકડો તો શું કરે.
એકડો ન કરે કઈ નહીં, લીટા કરતા આવડે તોય ઘણું છે આપણા માટે.
મમ્મી અત્યારે માખણ ઉતારે છે. હું કયો?
આ આઠ મહિનાનો પહેલો દિવસ છે ને, આજથી યુગ શીખે છે.
હમ
હા, એકડો શીખે છે.
હા, આઠ મહિનાથી. હા, હવે વેકેશન એ ખુલે ને બધા
યુગનું આજથી
હા, એટલે એ પેલો.
છોકરાનું,
યુગનું આજથી સ્કૂલ શરૂ. અત્યારે હું સ્કૂલે એને ભણાવી, પછી ત્રણ વર્ષ પછી આંગણવાડીએ જાય, પણ ઘરેથી અત્યારે એની સ્કૂલ શરૂ થઈ ગઈ છે.
એ સારું અટાણથી શીખે ને આમાં ને અમારી, નકર એને વેન આવડે છે.
વેન કરે, તોફાન કરે, એનર્જી વેસ્ટ કરે. આમાં એનર્જી એની વેસ્ટ થાય નહીં એમ, કંઈક શીખે એ બાને.
હમ આ જાણે એકડો કર્યો.
હા, હાલ કરો કરો. અરે વાહ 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 વાહ.
તો ભાઈ, બપોરા તૈયાર છે ને મને લાગી ગઈ છે ભૂખ, તો હું જ બેસી જાઉં છું બપોરા કરવા. આજ છે દૂધીનું શાક, રોટલી, ડુંગળી અને આપણી વાલી વાલી છાશ. અને યુગભાઈને એના મમ્મી ખવડાવે છે, એ આપણી હારે બેસી ગયા છે બપોરા કરવા. એ શું કરીશું હે ગાંડા, સમજો તો
યુગભાઈ એને મૂછ સફેદ મૂછો આવી ગયું યુગને, જો
એ મોઢું કેવું કરે સમજો,
એ ગાંડો થઈ ગયો યુગ.
નખરાળો. હાલો ભાઈ, બપોરા કરવા. તો મસ્ત મજાનો રોંઢો થઈ ગયો છે અને પવન અત્યારનો બહુ છે, વરસાદ નથી, ખાલી પવન છે. જો પવન અત્યારે થોડો થોડો ઉપડ્યો છે. તો હું અત્યારે જાઉં છું બગસરા, કારણ કે મેડમને લઈને જવાના છે અને યુગભાઈ અમારી હારે આવે છે. પાર્લરમાં આઈબ્રો ને એવું કરાવવાનું છે, બકાલું લેવાનું છે, એવું થોડું નાનું મોટું કામ છે.
તો હવે હાલો, નકર યુગ વેન કરશે.
યુગભાઈ, જાવું ને હમમાં? તો આ કહી દે કે નથી આવવું. આવવું છે? હાલો જાય હો. હિન્દુબેન, અમે જઈએ છીએ બગસરા, હમણાં થોડીક વારમાં વૈયા આવશું પાછા.
હા, ભાઈ પછી આ વરસાદ પાણીના તરત જ વી જય માતાજી કમાય.
હા, જય માતાજી. તો બગસરા પૂગી ગયા છે, એની યુગભાઈ અત્યારે રમે છે અને મમ્મી ગયા છે અંદર. મેડમ આવી ગયા છે બહાર. હો ગયા આપકા કામ? આપું. તો બગસરાથી પૂગી ગયા છે એ ઘરે. એક આ ગાડીનું સીટ કવર નાખવાનું હતું, કારણ કે તૂટી ગયું હતું, એ નખાયું. આલીએ યુગભાઈ મમ્મા. તો મેડમ, રાતનો શું છે પ્રોગ્રામ?
રાતે કરશું કંઈક રીંગણા બટેટા,
રીંગણા બટેટા કંઈક સારું બનાવીને.
ભૂંગળા બટેટા કરવા છે.
ભૂંગળા બટેટા પછી કરીશું, કંઈક સારું બીજું બનાવી.
કાલ સારું બધું કરવાનું જ છે, માતાજી નિવેદ.
<laughs> હિન્દુબેન વહી આવ્યા ને કલાકમાં?
હા હા, બસ એમ જ હોય. અટાણા સોમાં શું કહેવાય, અને છોકરો માંદો પડે, હવા લાગે ને બહારની તો કલાક થઈ હશે.
હમ કલાક થઈ ને, એ તો કીધું તું કલાકમાં વહી આવશું.
હા, બસ હવે બીજું કઈ કામ હોય તારે તો કરી નાખ.
તો હવે કરશે તમારો ભાઈ વિડીયો એડિટિંગ. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.